દિવાળીના મહાપર્વને માત્ર ગણતરીનો સમય બાકી હોય ત્યારે ભાવનગર શહેરની તમામ બજારો આજે ગ્રાહકોથી ઉભરતી જોવા મળી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અશ્વિન સોલંકી, ભાવનગર, ગુજરાત. ભાવનગર શહેરમાં દિવાળીને લઈને અનેરો થનગનાટ જોવા મળ્યો. તમામ બજારો આજે ગ્રાહકોથી ઉભરતી જોવા મળી. ઠેર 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 જગ્યાએ આજે ગ્રાહકોની ભીડ જોવા મળી. જો સમસ્ત અહેવાલ DD Bharati News પર. અશ્વિન સોલંકી, ભાવનગર, ગુજરાત.
દિવાળી તો અધર્મ અને સત્યના અંધકાર ઉપર ધર્મ અને સત્યના પ્રકાશનો વિજય છે. અધર્મ અને અહંકારના પ્રતીક સમાન રાવણ ઉપર વિજય મેળવીને રામનું અયોધ્યામાં પુનરાગમન થતા પ્રજાએ તેમનું સ્વાગત દીવડા પ્રગટાવીને કર્યું. કાલિકા પુરાણ પ્રમાણે આ દિવસે મહાદેવી કાલિકાએ અનેક રાક્ષસોનો સંહાર કર્યો. દેવો અને મનુષ્યએ દીવડા પ્રગટાવી મહાદેવીના વિજયને વધાવ્યો. પાંડવોએ 14 વર્ષનો વનવાસ પૂર્ણ થતા હસ્તિનાપુર પધાર્યા અને પ્રજાએ દીવા પ્રગટાવી તેમનું સ્વાગત કર્યું. આ બધા વિજયનો દિવસ લોકોએ દીવડા પ્રગટાવી દિવાળી રૂપે ઉજવ્યો. દિવાળીના મહાપર્વને માત્ર ગણતરીનો જ સમય બાકી હોય ત્યારે ભાવનગર શહેરની તમામ બજારોમાં ખરીદી માટે લોકોની ભીડ જોવા મળી. ભારત દેશનો સૌથી મોટો પ્રકાશ ઉત્સવ એટલે કે દિવાળીના મહાપર્વ નિમિત્તે સમસ્ત ગોહિલવાડ પંથક આજે હિલોળે ચડતું હોય તેમ ભાવનગરની તમામ બજારોને તમામ દુકાનો પર ગ્રાહકોની જબરદસ્ત ભીડ જોવા મળી. ઠેર ઠેર જગ્યાએ લોકો ખરીદી કરવા માટે ઉમટી પડતા જોવા મળ્યા. શહેરની બજારોમાં જ્યાં પણ જોયું ત્યાં માનવ મહેરામણ જોવા મળ્યું. દિવાળીનો ઉત્સાહ તમામ લોકોના ચહેરા પર સ્પષ્ટ જોવા મળતો જણાયો. ખરેખર દીપોત્સવની આ પર્વને ઉજવવા લોકો છેલ્લા 12 મહિનાથી રાહ જોઈ રહ્યા હતા, તે પણ આજ હકીકત બનતી જોવા મળી. દિવાળીનો ત્યોહાર તેમજ લોકોની ભીડમાં સુરક્ષા તેમજ સાવચેતી માટે ભાવનગર પોલીસ પણ ખડે પગે જોવા મળી. ભાવનગર શહેરની મુખ્ય બજારોમાં જ્યાં જ્યાં લોકોની જબરજસ્ત લોકોની ભીડ એકત્ર થાય તેવા વિસ્તાર પીરછલા શેરી, એમજી રોડ જેવા ભરચક એરિયામાં લેડીઝ પોલીસ તેમજ સશક્ત પોલીસ જવાનોના કાફલા પણ જોવા મળ્યા છે. ખરેખર ભાવનગર પોલીસ બિરદાવવા લાયક કહેવાય. અશ્વિન સોલંકી, DD Bharati News, Bhavnagar, Gujarat.
Okay, મારું નામ બંટીભાઈ છે. દર વર્ષની જેમ આ વર્ષ બી દિવાળી સુપર જ છે. ગ્રાહકોની ભીડ જોવો તમે, પબ્લિક જોવો, ગામમાં બહુ સુપર છે ગ્રાહકી.
મારો બાકડો, મારું શોપ પીછેલા રોડ ઉપર છે, RR cutlery. દર વર્ષ કરતાં આ વર્ષે ગ્રાહકી બહુ સારી છે. દર વર્ષ કરતાં આ વખતે બહુ સારી ગ્રાહકી છે અને ગ્રાહકોનો રિસ્પોન્સ પણ બહુ સારો છે. અમને બહુ સારી, ગયા વર્ષ કરતાં આ વખતે દિવાળી સારી છે.